ભાવનગર બોટાદ 15 લોકસભા વિસ્તારની જે ચૂંટણી છે તે આજે પૂરી થઈ ગઈ છે, પરંતુ એક નવો વિવાદ વર્તેજમાં નોંધાયો હતો. પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી તેના સમર્થકોને લઈને 100 મીટરની અંદર આવી જતા ક્ષત્રિય સમાજના વર્તેજના યુવાનોએ તેમનો વિરોધ કર્યો હતો, જેને લઈને vartej પોલીસ સ્ટેશનમાં ક્ષત્રિય સમાજના યુવાનોની અટક કરવામાં આવી હતી. જેને લઈને ભાવનગર જિલ્લાનો તથા વર્તેજના ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં vartej પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા 4 કલાકથી ઉપસ્થિત હતા, જેને લઈને ડીવાયએસપી પણ અહીંયા સિંગલ પોતે પહોંચી ગયા હતા અને બંધ બારણે એક મીટિંગ થઈ હતી, જેમાં સુખદ અંત આવ્યો હતો. પહેલા એવી પણ વાત જાણવા મળી હતી કે યુવાનો સામે ગુનો દાખલ કરવો, પરંતુ ક્ષત્રિય સમાજનો રોષને પાંખી જઈને ખૂબ રોષ ફેલાઈ જતા હાલ યુવાનોને મુક્ત કરવામાં આવે છે તેવું ક્ષત્રિય સમાજના પ્રમુખ vasudev sinh ગોહિલે પણ આપણને જણાવ્યું છે.
સમગ્ર મામલામાં એવું હતું કે ચૂંટણી દરમિયાન સૂત્રોચ્ચાર કર્યા છે કદાચ, પણ એ તો 100 મીટરની બહાર કર્યા હતા અને જે કાંઈ એ બીના બની તેની અંદર સમગ્ર મીડિયા, પત્રકારો, પછી એસપી સાહેબથી મને આ ભાવનગર જિલ્લાનો તમામ પોલીસ સ્ટાફનો પણ હું આ સાથે આભાર માનું છું, કારણ કે નાની એવી બાબત હતી, એ બાબતમાં કોઈ ઇસ્યુ નહોતા બન્યા, એ સામાન્ય બાબત હતી. અને સમગ્ર જિલ્લાની અંદર, ભાવનગર જિલ્લાની અંદર જે 40 દિવસથી જે લડત હાલતી હતી એમાં તમામ સમાજે સહકાર આપ્યો છે. આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર શાંતિપૂર્ણ મતદાન થયું છે. સંકલન સમિતિના જે કોઈ કાર્યક્રમો આવ્યા એ સંકલન સમિતિના કાર્યક્રમમાં દરેક જિલ્લે, દરેક તાલુકાની અંદર એનો અમલ થયો છે અને આ સમાજની જે ક્ષત્રિય એકતા વધી છે, ક્ષત્રિયો જે કાર્યક્રમો આપ્યા એમાં તમામનો સહકાર મળ્યો છે. આમ સમાજ પણ અમારી હારે રહ્યો છે, એટલા માટે આજ કોઈ એવો ઇસ્યુ બન્યો નથી. પરંતુ જે કાંઈ સામાન્ય બાબત હતી, સૂત્રોચ્ચાર જેવી બાબત, એ બાબતનો સંપૂર્ણપણે અમને સહકાર મળ્યો છે. એમાં કોઈ ફાટા ફરિયાદ કે બીજું કાંઈ થયું નથી. એટલે તમામ સમાજનો, ખાસ કરીને એસપી સાહેબથી માંડીને પોલીસ સ્ટેશનનો અને મીડિયા અને તમામ આમ સમાજનો પણ આ સાથે આભાર માનું છું. અને આ પ્રકરણ અહીં પૂરું થાય છે એટલે કોઈએ કોઈ ઇસ્યુ છે એવું નહીં માનવાનું. સમગ્ર ગુજરાતની અંદર સંકલન સમિતિના કાર્યક્રમને અમલ કરીને સંપૂર્ણ રીતે મતદાન, વધારેમાં વધારે મતદાન થયું છે. જે જ્યાં જ્યાં અમારી વસ્તી હતી અને 90-95% જેવું મતદાન થયું છે. એ માટે તમામ સમાજનો આભાર સાથે અસ્તુ. જય હિન્દ, જય માતાજી.
વાસુદેવજી, સમાજના 100થી વધુ લોકો પોલીસ સ્ટેશન પરિસરની બહાર બેઠા છે કોઈ માંગને લઈને.
એ જે કાંઈક કોઈ કારણ નથી એમાં સમાજથી માણસો જેને ખબર પડે કે આવો ઇસ્યુ, પણ ઇસ્યુ કાંઈ બન્યો નથી. બે ચાર ભાઈઓ સૂત્ર ઉચ્ચાર કર્યા હતા અને સામાન્ય રીતે પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા, એટલે કોઈ એવો ઇસ્યુ નથી.
પૂછપરછ માટે બોલાવ્યા હતા. જે
પણ સમાજને અત્યારે મીડિયા મારફત, પછી આ વોટ્સએપ મારફત એવા સમાચાર ફેલાય જેના કારણે લોકો ભેગા થાય છે. બાકી બીજો કોઈ એવો ઇસ્યુ નથી આમાંથી કોઈ ઇસ્યુ. અને જે કાંઈ ઇસ્યુ તો છે જ નહીં, પણ એનું પણ સંપૂર્ણ રીતે સમાધાન થઈ ગયું છે. અમારે કોઈ વાત છે જ નહીં.
અચ્છા vasudev sinh, જો વાત કરવામાં આવે તો પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી vartej ગામના રહેવાસી નથી, છતાં પણ એવો પણ એક આરોપ લાગવામાં આવ્યો છે કે બે ગાડી લઈને 10 થી 12 લોકો 100 મીટરની અંદર આવી ગયા હતા, ત્યાં મીટિંગ કરી હતી, એનો ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હતો, જેને લઈને ક્ષત્રિય સમાજના યુવાનની અટક કરવામાં આવી હતી કે શું?
ના, એવું આ ધારાસભ્યો છે એટલે એનો વિસ્તાર છે, ચોક્કસ આંટો મારે એ આવી શકે છે, ગમે એ બૂથમાં પણ જઈ શકે છે. એની હારે 100, 10, 15, 25, 50 પણ માણસો હોય છે, પણ નિયમ પ્રમાણે જે કાંઈ એના બૂથમાં જઈને તપાસ કરીએ એવું કાંઈ છે જ નહીં. અમારે કોઈ સામે વાંધો નથી, એવું કોઈ ઇસ્યુ બન્યું નથી.
પણ ક્ષત્રિય સમાજના યુવાનોનું કહેવું છે કે ધારાસભ્યના કહેવાથી ક્ષત્રિય સમાજના યુવાનોને બેસાડી દેવામાં આવ્યા છે. 4-4 કલાક સુધી vartej પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યા. રોડ ઉપરથી લઈને ક્ષત્રિય સમાજ ઉમટી પડ્યો છે, સમાજ નારાજ હતો. શું કહેશો?
એવો ચોક્કસ એને પોલીસે ખાલી પૂછપરછ માટે બોલાવ્યા હતા એ વાત સત્ય છે, પણ એને એ કોઈ એના જેને જેને મેસેજ મળ્યા એના કારણે 100થી વધારે, 200થી વધારે ટોળું આજ અમારા સમાજના આગેવાનો મળ્યા છે.
પછી જતા કર્યા.
પણ એવો કોઈ ઇસ્યુ નથી, એવી કોઈ બાબત નથી. જે કોઈ બાબત હતી એનું સંપૂર્ણપણે પૂરું થયેલો જાહેર કરવામાં આવે છે, એટલે એવો કોઈ ઇસ્યુ નથી.
પ્રમુખશ્રી, એક છેલ્લો સવાલ. ચૂંટણી હાલ પતી ગઈ છે, ભાજપ સામે જે ક્ષત્રિય સમાજની નારાજગી હતી, આવનારા સમયમાં હજી નારાજગી ચાલુ રહેશે, વિરોધ ચાલુ રહેશે કે કેમ?
એ અમારે જે સંકલન સમિતિ જે કાંઈ નિર્ણય કરશે આવતા દિવસોમાં એ પ્રમાણે કાર્યક્રમો અપાશે. અમારી જે લડત જે 40 દિવસથી ચાલુ છે એમાં અમને સમગ્ર ગુજરાતમાંથી આજ મોટા પ્રમાણમાં મતદાન કરીને અમે સહકાર મળ્યો છે, એનો પણ અમે તમામ મતદારોનો આભાર માનીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.